મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ભારતના પાંચ સૌથી રહસ્યમયી મંદિરો વિશે. નંબર એક, પદ્મનાભ સ્વામી મંદિર, કેરળ, તિરુવનંતપુરમ. આ મંદિર ભગવાન વિષ્ણુને સમર્પિત છે. આ મંદિરના સાત દરવાજા આ મંદિરને રહસ્યમયી બનાવે છે, જેના છ દરવાજાઓને ખોલી દેવામાં આવ્યા છે, પરંતુ સાતમા દરવાજાનું રહસ્ય હજુ પણ અકબંધ છે. નંબર બે, લેપાક્ષી મંદિર, આંધ્રપ્રદેશ. આ મંદિરમાં અનેક અદ્ભુત સ્તંભ આવેલા છે, જે જમીનથી થોડા ઇંચ ઊંચા છે અને જેના નીચેથી કપડું પણ પસાર કરી શકાય છે અને આ સ્તંભોનું રહસ્ય આજે પણ અકબંધ છે. નંબર ત્રણ, કૈલાસ મંદિર, મહારાષ્ટ્ર, ઔરંગાબાદ. ઔરંગાબાદ પાસે આવેલું આ મંદિર એક જ વિશાળ પથ્થરમાંથી કોતરીને બનાવવામાં આવેલું છે. ઉપરથી નીચેની તરફ કોતરીને બનાવવામાં આવેલું આ મંદિર તે સમયની અદ્ભુત સ્થાપત્ય કળાનું પ્રદર્શન કરાવે છે, પરંતુ આ મંદિર કોણે અને ક્યારે બનાવ્યું તે આજે પણ એક રહસ્ય છે. નંબર ચાર, સ્તંભેશ્વર મહાદેવ મંદિર, ગુજરાત. આ મંદિર દિવસમાં બે વખત દરિયામાં વિલીન થઈ જાય છે અને પછી પાછું આવી જાય છે. ભરતી અને ઓટના કારણે આ મંદિર એક રહસ્યમય અનુભવ કરાવે છે. નંબર પાંચ, તાંત્રિક મંદિરો, હિમાચલ પ્રદેશ. હિમાચલના દૂરના વિસ્તારોમાં આવેલા આ મંદિરો તાંત્રિક વિધિઓ અને સાધનાઓ માટે જાણીતા છે. આ મંદિરો વિશે ઘણી રહસ્યમયી વાતો પ્રચલિત છે. મિત્રો, તમને આ જાણકારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરીને શેર જરૂરથી કરજો. ધન્યવાદ.